બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોળી સમાજના નેતા નવનીતભાઈ બાલધીયા પર થયેલા હુમલાના ઘટનામાં રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી હોસ્પિટલ પહોંચ્યા હતા. હીરાભાઈ સાથે મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો પણ હાજર રહ્યા. મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા નવનીતભાઈને તબિયત બાબતે ટેલિફોનિક વાતચીત કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને સોમવારે ગાંધીનગરમાં રજૂઆત કરવા માટે તૈયારી કરી હોવાનું જાણવા મળ્યું છે. નવનીતભાઈએ આ હુમલામાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર અને તેના સાગરીતો પર દોષારોપણ કર્યું છે. જો કે સમગ્ર તપાસ દરમિયાન પોલીસે જયરાજ આહિરને ક્લીન ચીટ આપી હોવાની જાણકારી મળી છે.
તો એને મને આમી ક્લિપ બનાવીને આપી કે ભાઈ, મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર નથી. પછી એના છોકરાનો બીજા દિવસે મારા ફોન આવ્યો કે ભાઈ, તું ક્યાં છો, તને મળવું છે. મેં કીધું હું બગદાણા છું. પછી રાજુ બોવડાનો એનો મારા ફોન આવ્યો કે માયાભાઈ પાસે માફી મગાવવાનો વીડિયો કેમ ઓલો કર્યો એમ. એનું મારી પાસે રેકોર્ડિંગ છે. માયાભાઈ છોકરાનો ફોન આવ્યો, એનું મારી પાસે રેકોર્ડિંગ છે. પછી બીજા ગામના મારા મિત્ર છે એની ઉપર જયરાજનો ફોન આવ્યો, માયાભાઈ દીકરાનો. તો એ બધું પ્રૂફ આપણી પાસે છે. બાકી બીજા કોઈ હારે મારે કોઈ જાતનો વાંધો જ નથી. આ બધું કરાવ્યું એને જ કરાવ્યું, એના બાપા મેં માફી મંગાવી.
એ રીતે નહીં સમજાવતા. તું મર્દ કહેવાય બેટા, એ ચિંતા નહીં કરતો.
તો વાત.
હા, સીતારામ સીતારામભાઈ.
સીતારામ. ન્યા મજબૂત રહેજો, હીરા તમારે હારે છે.
હા ભાઈ.
અને હું આ ઉદયપુર છું.
હા હા.
એટલે શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય.
હા. હા ભાઈ.
ભાઈ, એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ. સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે. જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્ય બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય આપવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો હા, એ તમારે કરવાનું છે. મારા હારે આવવાનું છે તમારે. ઓકે, હા, બસ ચાલો, ઓકે.
આ કોળી સમાજને એક કરવા પડશે તો કરવા પડશે. અને હું તો એમ કહું છું કે આજથી સેવા કરવા જવાનું બંધ કરી દેજો, આનો ન્યાય ન મળે.
સેવા જ બંધ કરી દો બધે મંદિરોએ સેવા કોળી સેવા કરે છે.
અને આજ તમે આજ તાળી પાડો છો ને, આજ તાળી એ અત્યાર સુધી આપણે બધાની પાછળ તાળીઓ પાડવામાં જ છીએ, પાસે બેઠીને તાળીઓ જ પાડીએ છીએ.
તાળીઓ નથી પાડવાની.
અને બને ને ત્યાં સુધી આપણે બેસો, બેહવાની જગ્યા અહીંયા મેં મળી અને આપણે કંઈક આખો પ્લાન કરીને જ આપણે આગળ હાલવાનું છે, બરોબર છે? આમાં હું છે કોઈ આગળ હાલવાથી બીવે કે ભાઈ તમે આગળ હાલ્યા, તમે બોલ્યા, મારી ઘોડે કોઈ બોલો એટલે તમને ગમે ત્યાં વેડફી લે, એટલે આવડો સમાજ છે ને આપણે વેડફી લે.
કોઈના બીજા કોઈના હાથા ન બનતા, સમાજ હારે રહેજો એટલું કહેવા આવ્યો છું. અને સમાજ હશે તો અમે છે, અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો, તમે છો તો અમે છીએ. મિત્રો, આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે. જેને ન્યાય અપાવવાનો છે એને ન્યાય અપાવીશું આપણે, એમાં મૂંઝાતા નહીં તમે કોઈ. અગાઉ પણ કીધું છે, આજે પણ કહું છું કે અમે જે કાંઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો. એ ક્યારે અમે ભૂલશું નહીં. લોકોને જે વાત કરવી હોય એ કરવા દેજો. મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી, ભાઈને કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે, એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરજો. મારી રજૂઆત આ હશે.
મારું નામ નવનીતભાઈ ડાયાભાઈ બાલધીયા છે. ગામ બગદાણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, જાતે કોળી છું. આ સમગ્ર ઘટના બની છે માયાભાઈને મેં ફોન કરવા બાબતે કે ભાઈ માયાભાઈ, બગદાણા ગામે કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં. એની ઓડિયો ક્લિપ કંઈ આવી હતી તો મેં જોઈ કે ભાઈ માયાભાઈએ એવો ઉલ્લેખ કર્યો કે બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે યોગેશભાઈ સાગરનું નામ આપ્યું. તો માયાભાઈને મેં ફોન કર્યો, ભાઈ બગદાણા ખાતે કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી. તો માયાભાઈએ કીધું કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે તો હું વિડીયો બનાવીને મોકલી દઉં. એણે વિડીયો બનાવીને મોકલ્યો તો મારા જાયભાઈ મિત્રોને મેં મોકલ્યો. પછી એના દીકરાને કંઈ લાગી આવ્યું તો એના દીકરાનો મારામાં ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો? તો મેં કીધું ભાઈ હું બગદાણા છું. તો મને કે તને મળવું હતું. મેં કીધું આવો ગમે ત્યારે. તો મને પૂછ્યું ક્યાં છો? મેં કીધું આશ્રમે. મેં કીધું શું કામ હતું? તો કે હું હરુભરું આવીશ ત્યારે કહીશ. ત્યાં થોડી વારમાં રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો કે ભાઈ તે માયાભાઈને માફી મગાવતો વિડીયો કેમ બનાવડ્યો? તો મેં કીધું ભાઈ મેં એવું કોઈ માયાભાઈને કીધું નથી, તમે માયાભાઈ જોડે વાત કરી લ્યો, એણે એની રીતે વિડીયો બનાવીને મોકલ્યો છે. ત્યાર પછી જયરાજનો ને એનો ફોન રામભાઈ વાળામાં આવ્યો છે કે ભાઈ નવનીત કોણ છે ને શું છે, એ બધી ચર્ચા થઈ. હું રામભાઈ પાસે ગયો, ત્યાં બધી વાતચીત થઈ. ત્યારબાદ હું ઘરે વયો ગયો તો એને એવું લાગી આવ્યું છે. તો હું ઘરે ગયો પછી મારા દીકરો ટ્રેક્ટર લઈને રાતે આવતો હતો, એમની માણસો મોકલ્યા કે પોતે આવ્યો હોય તો એણે ટ્રેક્ટરની છાવી કાઢી લીધી અને છાવી કાઢીને ફોર વ્હીલ લઈને એ લોકો આગળ કંઈ ચાલ્યા ગયા. તો હું મારા છોકરાનો ફોન આવ્યો એટલે હું એ બાજુ ગયો કે કોણ હશે એમ. તો આશ્રમે ગયો તો આશ્રમેથી એ લોકો ગાડી લઈને નીકળ્યા એટલે હું એની આગળ ગયો કે ભાઈ આ કોણ છે, હું કામ છાવી કાઢી ગયા જોવા માટે. તો એ લોકો મારી ગાડી ક્રોસ કરીને આડી રાખીને સીધા મને ચાર જણા ઉતરીને મારવા જ મીણ્યા. શું કામ માર્યો હું પૂછું છું એ લોકોને કે ભાઈ મારો શું વાંક છે? ત્યાં એટલી વારમાં બીજી ગાડી આવી તો એમાંથી ચાર જણા ઉતર્યા ને એમાંથી મને બધા ધોકાન પાઇપો વડે મારવા માંડ્યા. તોય હું એ લોકોને કહું છું કે ભાઈ મારી ભૂલ શું છે એ મને કહો, પછી તમે મને મારો. ને જે કાંઈ આ કર્યું છે એ માયાભાઈના દીકરા જયરાજ આહીરને લાગ્યા હતા કે એના બાપા પાસે વીડિયો આવો બનાવ્યો, એના કારણે જ આ આખું ષડયંત્ર રચ્યું છે.
મેં નવનીતને સાંભળ્યો છે, એના પાસે બધા પુરાવા છે. માત્ર ને માત્ર મારું આટલું જ કહેવાનું થાય છે, પોલીસ વિભાગને પણ આપના મારફતે હું કહેવા માંગુ છું કે સાચી દિશાએ તપાસ થાય અને જે કોઈ ગુનેગારો હોય એ ગુનેગારોને બચાવવાના પ્રયત્ન ન કરે, એ આપના માધ્યમથી કહેવા આવ્યો છું. જે કાંઈ બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં હું વખોડી કાઢું છું. ક્યારેક પણ કોઈ સમાજ, આખો સમાજ અસામાજિક નથી હોતો, વ્યક્તિઓ અસામાજિક હોય છે. અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય, અમારા સીએમ સાહેબ હોય, સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી. અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે, નવનીતને ન્યાય મળશે. અને એના આધારે હું આપ સૌને ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે દામ પકડીને બેઠા છે, લગામ પકડીને બેઠા છે અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે દામવા માટે જે કામગીરી કરી રહ્યા છે એના સાથે હું સાથે હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે.
મારું નામ ખસિયા ધનજીભાઈ છે, મારું ગામ દયાળ છે અને સામાજિક કાર્યકર્તા છું. આજે જે કંઈ નીતિનભાઈ સાથે ઘટના બની છે એ મુખ્ય ઘટના જે મુખ્ય આરોપી છે એની ઉપર આરોપ લગાડવામાં નથી આવ્યો, એને બાકાત રાખી દીધા છે. એટલે અમારો સમાજ આજે ભેગો થયો છે અને અમારા સમાજને એક જ માગ છે કે અમારો મુખ્ય આરોપી છે જેના થકી આ બનાવ બન્યો છે આખો, કારણ કે કોલ રેકોર્ડિંગ બધા વાયરલ થયા છે, તો જેને આ ઘટના બનાવી છે એ જ આરોપી અમારી સામે લાવે ને એના ઉપર કાયદા કાનૂન જે કાંઈ લાગુ પડતા એ લાગુ પાડવામાં આવે. કારણ કે જ્યારે બાંગ્લાદેશમાં આ જ ઘટના સર્જાય કે અમારા એક હિન્દુ ભાઈને આખો મારી નાખવામાં આવ્યો, ત્યારે આખો ગુજરાત છે એ કોળી સમાજ જાગ્યો છે. ત્યારે આજ ફરી એકવાર અમારા નીતિનભાઈને સાથે રહી જ્યાં સુધી નવનીતભાઈ અને સાથે રહી અને જ્યાં સુધી અમારા જીવ છે ત્યાં સુધી લડવાની તૈયારી છે અને અમને પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો સમાજ, આખા ગુજરાતનો સમાજ કદાચ એક કરવો પડશે તો એક કરીને જમશું.